હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે મેથી અને બાજરીના લોટના vada બનાવીશું. તેના માટે લીધી છે અહીંયા આગળ મેં અહીંયા 200 ગ્રામ મેથી છે. આ ધોઈને મેં સરસ સમારી લીધી છે, એકદમ ઝીણી આ રીતના સમારી છે અને આ સરસ ધોઈને લીધી છે. એના માટે લીધો છે મેં અહીંયા આગળ એક વાટકી બાજરીનો લોટ છે અને એમાં નાખવા માટે આપણે મોટી 4 ચમચી આ ઘઉંનો લોટ છે અને 2 ચમચી મેં અહીંયા આગળ રવો લીધો છે. તો આપણે ચાલો મેથીના અને બાજરીના લોટના vada બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ સૌપ્રથમ એક વાટકો લીધો છે મોટો. એનામાં હું નાખીશ પહેલાં બાજરીનો લોટ નાખી દઈશ. આ વજનમાં 200 ગ્રામ લોટ છે બાજરીનો. હવે નાખી દઈશ મેં અહીંયા આગળ ઘઉંનો લોટ છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ તે ઘઉંનો લોટ છે. અને આ છે આપણે એકદમ ઝીણો રવો આવે છે સૂજી, તે છે. આનાથી એકદમ સરસ ક્રિસ્પીનેસ આવશે આપણા વડામાં. લીધું છે અહીંયા આગળ મેં દહીં લીધું છે, નાની વાટકી દહીં લીધું છે, તલ લીધા છે મેં અહીંયા આગળ 2 મોટી ચમચી તલ છે લીધી છે. આપણે જે મેથી ધોઈને સરસ સાફ કરીને મૂકી હતી એ મેથી લઈ લીધી છે મેં. અહીંયા આગળ મેં લીલા મરચાં 4થી 5 નંગ લીલા મરચાં મેં વાટીને લીધા છે. હવે આપણે એમાં મસાલા નાખી દઈએ. હળદર નાખી દઈશ મેં અડધી ચમચી, આ મરચું પાવડર નાખી દઈશ અડધી ચમચી અને ધાણા જીરુંનો પાવડર છે અને થોડો ગરમ મસાલો નાખી દઈશું. અહીંયા આગળ મેં 2 ચમચી મોટી ખાંડ લીધી છે. જો તમે મીઠું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ દહીંમાં ખાટા મીઠો vada હોય તો સરસ લાગે છે ખાવામાં. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણે પાતળું નથી કરવાનું, એક સરસ કઠણ લોટ બાંધવાનો છે. મેથીમાં પાણી છે, આપણે દહીં પણ નાખ્યું છે, એટલે લોટ બહુ આપણે પાતળો નથી કરી દેવાનો. આપણે vada બનવા જોઈએ, હાથથી થપલીને બનાવવાના છે આપણે, એટલે આપણે એને બહુ પાતળો નથી કરવાનો. હવે આપણે આ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મેં અહીંયા આગળ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ અને હવે આપણે એને સરસ થોડું થોડું પાણી નાખતા જઈશું અને આપણે લોટ બાંધવાનો છે. ના બહુ પાતળો ના બહુ જાડો, સરસ મીડિયમ આપણે લોટ બાંધવાનો છે એનો. આ રીતના એકવાર આ બનાવીને ટ્રાય જરૂરથી કરજો. vada મેથીના સરસ લાગે છે ખાવામાં અને તમે આને સ્ટોર કરીને 3થી 4 દિવસ માટે ખાઈ શકો છો. થોડું થોડું આપણે પાણી લેતા જઈને બાંધવાના છે આ રીતના.
તમે જોઈ શકો છો, આ રીતના આપણે લોટ બાંધવાનો છે, ના કઠણ ના ઢીલો. આપણા vada આપણે હાથેથી થાપીને બનાવવાના છે, એટલે આ રીતના આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે એને 5 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. આ રીતના ઢાંકીને આપણે 5 મિનિટ રહેવા દેવાનું છે, વધારે રહેવા નથી દેવાનું. આપણે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે થોડું તેલવાળો હાથ કરી દઈશું અને એને આ રીતના મચેરી લઈએ, આ રીતના મસળી લઈએ અને તેલવાળો હાથ કરીને આપણે સરસ આ રીતના મસળી લેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને તેલ ગરમ કરવા મૂકી દઈએ. મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે તળવા માટે એમાં તેલ નાખી દઈએ. મેં આમાં તળવા માટે તેલ નાખી દીધું છે. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીને આપણે vada બનાવી લઈએ. આ રીતના આપણે તેલવાળો હાથ કરવાનો છે અને આપણે આ રીતના એક બોલ બનાવી લેવાનો છે લોટનો. આ રીતના ગોલ કરીને હાથેથી આમ થપથપાવવાનું છે. આ vada પાતળા નથી હોતા, જાડા જ હોય છે, એટલે આ રીતના આપણે બહુ જાડા નહીં ને બહુ પાતળા નહીં, એ રીતના આપણે એને ગોલ શેપ આપી દેવાનું છે. અને આપણે ઉપર એને થોડાક તલ લગાવી દઈશું. આ રીતના આપણે થોડા તલ લગાવી દઈશું. હવે આપણે આ રીતના જ બધા vada તૈયાર કરી લઈએ. હું તમને બીજો એક બતાવું. આ રીતના આપણે બોલ બનાવી લેવાનો છે એક, ને આ રીતના હાથેથી થપથપાવીને આ રીતના આપણે તલ લગાવી દઈશું. બે બાજુ આપણે તલ લગાવી દેવાના છે અને આ રીતના આપણે બધા vada તૈયાર કરી લઈએ. આ રીતના મેં બધા vada બનાવી લીધા છે. હવે આપણે એને મીડિયમ ગેસ પર એને તળવાના છે, કેમ કે આપણે આ થોડાક જાડા રાખ્યા છે એટલે આપણે એને મીડિયમ ગેસ પર તળવાના છે. આપણે બહુ ફાસ્ટ ગેસ પર આને નથી તળવાના. આપણું તેલ ગરમ થઈ ગયું છે. બહુ ગરમ નથી તેલ, ધુમાડો નીકળવો ના જોઈએ ઉપરથી, એકદમ મીડિયમ રાખવાનું છે તેલ. તમે જોઈ શકો છો આ રીતના આપણે એક એક vada મૂકી દેવાનું છે. આ રીતના એને આપણે અડવાનું નથી. આપણે 1થી 2 મિનિટ થઈ જાય એટલે પલટવાનું છે. મેં ગેસ ધીમો રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી રાખ્યો. આ રીતના જ આપણે તળવાના છે, ને તો આપણા vada કાચા રહી જશે અંદરથી અને ઉપરથી બળી જશે. એટલે આપણે એને આ રીતના મીડિયમ ગેસ પર તરી લેવાના છે.
આપણે તરતા 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને પલટી લઈએ તો એકદમ સરસ આસાનીથી પલટાઈ જશે. જો તમે તરત પલટશો તો તમારા પલટાય નહીં અને તૂટી જશે. એટલે આ રીતના તમે નાખો ત્યારે 2 મિનિટ થવા દેવાનું અને પછી પલટવાનું, તો સરસ એની જાતે જ આ રીતના પલટાઈ જશે. એટલે આપણે એને મીડિયમ ગેસ પર જ તરવાનું છે, ફાસ્ટ ગેસ પર નથી તરવાનું. આ રીતના બનાવશો તો તમારે એકદમ સરસ ને એકદમ પરફેક્ટ બનશે. અને આ અત્યારે શિયાળો છે એટલે આમાં મેથી મેં નાખી છે. આપણે છઠ ને સાતમ હોય છે ગુજરાતીમાં, જ્યારે શ્રાવણ મહિનો હોય છે ત્યારે છઠ સાતમ હોય છે, ત્યારે દરેક ગુજરાતીના ઘરમાં આ વડા બનતા જ હોય છે. કાળી ચૌદસ છે, છઠ સાતમ છે, એમાં આ વડા બનાવે છે, પણ ત્યારે આમાં મેથી નથી હોતી. આમાં સ્પેશિયલ વડાનો લોટ મળે છે અનાજ કરિયાણાવાળાને ત્યાં, કાં તો ઘંટીમાં તમને આ સ્પેશિયલ વડાનો લોટ મળે છે. તમારે જો આ રીતના મિક્સ ના કરવું હોય તો તમે દુકાનમાંથી અનાજ કરિયાણાવાળાને ત્યાંથી તમે સ્પેશિયલ વડાનો લોટ મળે છે એ લાઈને તમે આ રીતના બનાવી શકો છો. એકદમ સરસ બને છે આ વડા. મેથી વગર પણ ખાવામાં સરસ લાગે છે, પણ અત્યારે શિયાળો છે એટલે મેથી એકદમ ફ્રેશ ને સરસ મળે છે. આમાં હું એ મેથી નાખી છે અને મેથીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવીને આ રીતના ટ્રાય કરજો. આપણાને આ તરતા કમસે કમ 5 મિનિટ લાગે છે. આપણે ધીમા ગેસે તળવાના છે એટલે. તમે જોઈ શકો છો આપણા vada એકદમ સરસ શેકાઈ ગયા છે. આ રીતના વડાનો કલર આવવો જોઈએ, એકદમ બ્રાઉન કલર, તો આપણા અંદરથી એકદમ પરફેક્ટ શેકાશે. જો તમે તરત કાઢી નાખશો અને ફાસ્ટ ગેસ પર શેકશો તો પણ તમારા બરાબર નહીં શેકાય. એટલે આ રીતના ધીમા ગેસે શેકવાના. મને એક બે જ શેકતામાં 5થી 6 મિનિટ લાગી છે. હવે આપણે આ બીજા પણ વડા આ જ રીતના તરી લઈએ. બીજા બધા વડા આપણે આ રીતના જ તરી લઈએ. આપણે 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આને પણ આપણે એ જ રીતના ધીરે ધીરે પલટાઈ લઈએ. ફ્રેન્ડ્સ, ખાવામાં એકદમ સરસ લાગે છે. આ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તમે આને ચા જોડે, દહીં જોડે ખાઈ શકો છો અને 4 દિવસ પણ તમે સ્ટોર કરીને રાખી શકો છો. સરસ રહે છે આ અને ખાવામાં પણ એટલા સરસ લાગે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. હવે આને આ રીતના જ આપણે ધીમા ગેસે જ આને પણ તળી લઈએ. તમારે આમાં મેથી ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમે આમાં દહીં અને ખાંડ જરૂરથી નાખજો. જો તમે મીઠું ના ખાતા હોય તો તમે ઓછી નાખજો, પણ ખાંડ આમાં સ્વાદ સરસ લાગે છે ખાંડનો, ખાટો મીઠો. તમે એકવાર આ રીતના જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે.
અને આ જ રીતના આપણે મીડિયમ ગેસ પર તળી લેવાના છે અને ધ્યાન રાખવું પડે, જોડે જ રહેવાનું છે. આપણે ઉલટા પલટાઈને સરસ ધીમા ગેસે આને તળી લેવાના છે. જો અંદર ઉપરથી બળી જશે ને તો અને અંદરથી એકદમ કાચા રહી જશે, એટલે તમારે આ રીતના જ તળવાના છે. આપણે આ પણ થઈ ગયા છે. હવે આને પણ આપણે સરસ કાઢી લઈએ આ રીતના અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મેથીના વડા બનીને સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો અંદર બહારથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને અંદરથી એકદમ સોફ્ટ થયા છે. તમને હું એક તોડીને બતાવું, તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ થયા છે અને ખાવામાં પણ આ એટલા જ સરસ લાગશે. જો તમે આ રીતના ટ્રાય કરશો તો એકદમ સરસ ને એકદમ પરફેક્ટ તમારા મેથીના અને બાજરીના લોટના વડા બનશે. જો તમને આજની મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.